ચાલો મિત્રો, આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે જો આજે જવાનું છે, ક્યાં જવાનું? ફરવા. એટલે કે કેટલું શેરું જવાનું? હે ઓલે. ચાલો, અને શું લેવા જવાનું? ફળિયું. એટલે ફળિયાનો વિડીયો બનાવવાનો, બ્લોગ બનાવવાનો, શું છે? વિડીયો કે બ્લોગ જે બનાવવું હોય. ચલો, તો પહેલાં તો જો અનુ આપણે ક્યાં ગઈ છે? અનુ ક્યાં ગઈ? જો ભાઈ, આપણે અનુ શું કરે? અનુ ક્યાં કરે તું? હે, શું ખવડાવે? પડીકું. પડીકું પાડી ખાઈ ખાઈ ગઈ. હે, તો શું હે? ભેંસ. ભેંસ ખાય નહીં, ભેંસ મને મારો આવે જોયા. હા, છે ને આપણે મારકુની ભેંસ. અને એ શું છે હાથમાં? પડીકું. તો ચલો, આપણે જવું નહીં હવે ફળિયું વેણવા જવું હોય તો ચલો મિત્રો, આપણે જો ફળિયું વેણવા જવાનું છે અને જો સ્પેશિયલ શાકે બનાવવાનું છે, પણ આપણે શાક બનાવશે એનો વિડીયો નહીં બતાવવા, ચમ કે આપણે એ બીજા વિડીયો બનાવશે. રેડી? તો ચલો, આપણે જવાનું છે ફળિયું વેણવા સ્પેશિયલ. અને આજે જો ફળિયાનું શાક બનાવવાનું છે. જો આજે અમારે અનુને શું પડ્યું કોમ? શું શું ફળિયું? અને તે આમાંથી આપણે બે જણમથી એક કોક ઓછું નહીં, ઓછું નહીં આપણે બે જણમથી પછી એડો ફળિયું વેણવા એમ ના જવાય. તાર મમ્મી આવી છે? જે આવે રી વાહન વાહન ધોય નહીં તો ફટાફટ બોલાય ને કે જો વિડીયામ નહીં આવે. અને જો ફળિયું વેણતા આપણને ઓછું ફાવે છે, એટલે કે કૂણી કૂણી લેવાની છે, પાકી પાકી લેવાની છે. ફટાફટ બોલાય ના ને કે પછી મોડું થાય. એટલે અહીં શું લીધી હોય? શું લીધું હોય? બજાર. બીજું કોઈ?
શેલી લીધી છે સામાન લેવા.
શેમન લેવા?
બધા મિત્રોને જય માતાજી. અમે જસ ફળિયું વેણવા.
ફળિયું વેણવા.
હા, લાઈક કરજો, કોમેન્ટ
અને બીજું?
બીજું શેર કરજો.
અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ બોલજે, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.
Subscribe, subscribe. ચલો, તો આપણે જઈ આવો આજે ઓટો એક મારી આવો અને શાકમાં શાક બનાવવા. શું બનવા જવાનું?
ફળિયું ઝાલન.
ફળિયું ઝાલન ને હું ભૂલી ગયો આમ કે ને શાક થઈ ગયા ઘણા દાડે ખાધે નહીં.
હા.
અને તું શું ખાવાનું ચાલુ? એટલે એ તો એ આ તો શું હોય?
બીબલો છે, બીબલો.
બીબલો. તો એ નાનો નાનો છોકરા કાકો તાર ના ખવાય.
આદમી. હા, તો કહેજે એકવાર બોલ દે, સબસ્ક્રાઈબ કર દો. એમ નહીં, એમ નહીં, એકવાર બોલ દે, સબસ્ક્રાઈબ કર દો.
સબસ્ક્રાઈબ કર દો.
સબસ્ક્રાઈબ કર દો. તે શું કહેવાય? સબસ્ક્રાઈબ. અને આ થેલી આટલી બધી કોઈ ફળ્યું નહીં નિહારે કોઈ હો.
તે જ્યાં છે.
ના નિહારે. ચલો ભાઈ, આપણે અને આગળ જુઓ, જીરું તમને બતાવી દઈએ જીરું કેવું છે. ચલો મિત્રો, જુઓ આપણે નિહારી ગયા છે સ્પેશિયલ ફળિયું વેણવા અને તમને જીરું બતાવી દઈએ કે કેવું આપણે જીરું પાચ્યું છે અને કેવા દોણા થઈ ગયા છે. શાકમાં નાખવા લેવાનું છે, ખાવા લેવાનું હોય?
મામી પત પત હે ને. ફળિયો નહીં હોય.
એવું લેવરા અત્યારે પૂરું પૂરું ખાય.
ના, ચમ ના થાય? સુગંધ તો આવે કે ના આવે?
એવું ના.
આપણે શાકમાં જ નાખવું છે ને બીજું શું કરવાનું? શાકમાં નાખીને હેડતા, ખાવું હોય તો ખાવાનું, કોઈ નહીં. એટલે આ જોજો, ચાલો.
ફરી વળતો વેણ હળો.
વળતો.
હોય.
અને હવે કેટલું શેઠું જવાનું?
બસ હેડો હળો.
ચલો, જો આ છે આપણે જીરું, કેવું મસ્ત દેખાય હેરું. હે? ઝાલર એક ઊભું કર્યું છે અને શું કહેવાય? ચાંડિયો. તું કરજે ચાંડિયાની થોડી એક્ટિંગ. ના, કરજે એકવાર. હા, રેડી રેડી. અને તું કરજે ચાંડિયાની એક્ટિંગ. હવે લ્યા, બે બે ચાંડિયા. જીરું કેવું દેખાય રૂ, મસ્ત લાગે રૂ. અને આનું નહીં આવે હારા પાછળ ખાતા ખાતા જો ખાવાનું ચાલુ છે. હા, તો ભૂખ લાગી છે નહીં. ચલો, આપણે જો જીરા વિશે થોડી માહિતી આલી દે તું.
હે?
તાર મમ્મી.
જીરું સારું થયું.
જે સારું છે.
કેમ મોટું મોટું થઈ ગયું ભલા?
તારે હમણાં ચેન ચેણું હતું.
ચેવડું ચેવડું જાણું જાણું હતું.
આવડું આવડું હતું ને, આ 5 દાડા ચેવડું થયું ધીરું.
અરે કાળું જનું.
ઓલે થઈ ગયું નહીં. કાહારું કહેવાય, કાશું કહેવાય મને? કાહારું કહેવાય, કાશું કહેવાય?
અરે.
હમ.
હવે ઓલે પૂરા થાય એટલે કાહરું લાગે.
અને ઓમ
પણ જેણું હતું એટલે આસુ આસુ.
અને તું મને કહેતી હતી કે પૂંખવાના કારીગર, જો પૂંખવાના કારીગર રેડી છે. જો ઓલે ઓલે પૂછ્યું કે નહીં પૂછ્યું? તો આ કારીગરના કહેવાય, શું કહેવાય બીજું? હમ?
આવું તો જ્યાં છોકરા.
જેણા છોકરા ના પૂછી કે એનું તું જીરું પૂછી કે નહીં? આનું એ જ ના પાડી છે, જેણા છોકરો પૂછી કે. ચલો, અને આનું કેવું કેવું જીરું બે છે, બે વાર બે છે દેખાય તું બે જણ છે. એટલે ઓએ દેખાતું જ નહીં. બે હજે એકવાર બે રેડી. જો ઠાર પડી ગયો છે, હું ના જેમ ઝબકે હેરું જીરું. જુઓ શું હોય.
આ જીરું દેખાય.
જીરું દેખવા. ચલો, જીરું દેખવા નહીં ને હવે દેખવા.
મોટું થઈ ગયું, જેનો હતો ને તો મોટું થઈ
મોટું થઈ ગયું. ચલો, આપણે જુઓ જીરું કેવું અને
તમે તો જીરા પેટ પર મેકો.
જે મેં પગ નહીં મેલે, જો ઓલ છે, જોઈ ઓલે ઓલે હેડ્યું આબાનું. અને જીરું છે ને સાઈડમાં કરતું આ બંધ નાખે. જો જીરું છે ને સૂંથવા નહીં ને કે પૈસા તને નહીં મળે કે નહીં?
મિલશે.
નહીં મિલે.
મિલશે.
નહીં મિલે. જો ઠાર છે, જો ઠાર છે હો. પડે પગ પડે તાર પડે ઠાર છે ને.
મારે પડે.
ચલો, વહેલા વહેલા વિડીયો બનાવી નાખ્યું એટલે હે.
ઠાર ના હોય.
ઠાર તો હોય. જો આ આવી ગઈ છે આપણી પૂરેપૂરી શાકભાજી રેડી, અને આપણે ભરવાની છે થેલી. થેલી ભરવાની, શું ભરવાનું? જબલું?
ખખલ.
જબલું.
ખલખલી વસલ.
ખલખલી ખલખલી, શું ખલખલી કેમ કહેવાય?
દોડા ખલખલી.
અલ્યા ઓય, દોણા ખલખલી મૂકું, ખલખલી ખલી આવી.
મામી.
બથડા ભરવાનું સાલું છે આ બાદ, અને સાલું કઈ નાખ્યું છે ફળિયું વેણવાનું. કેટલી ભેગી છે?
હાલ આયા છે હજી તો.
હાલ તો આયા, પણ એમ કે પાકી છે, કાશી છે?
આ તો કુણીનું જ શાક થાય.
કોણીનું શાક થાય?
લીલા મરચાંનું ફળિયું કરો.
લેતી નહીં, લઈ રે લઈ રે. બ્લોગમાં શું બ્લોગમાં વિડીયો નાખવાનો? બ્લોગમાં વિડીયો અને ના નાખત ના ચાલે? હે, કેટલી લે ભરણી કે ના ભરણી? શાકનું થાય કે નહીં થાય?
લે મમ્મી.
સેટિંગ થઈ જાય તો કઈ જ નાખવું છે હો શાકનું. જીરું આ બાદ નોવાનું છે, આ બાદ નોવાનું છે, આ બાદ મોટું છે.
બટાકામાં ખબર છે.
બટાકામાં શું છે?
બટાકું ઓલવા દે જીરો અંબાણા છે.
અને તો લડશે નહીં?
લડશે નહીં.
જીરમ બટાકા લડશે નહીં?
કશું ના જડે.
ઝઘડો થાય આ તો ના થાય લે? તાર મમ્મીનો થાય ને એમ.
ઝઘડામાં મમ્મી.
તાર મમ્મી ઝઘડો નહીં કરતી એમ ઝઘડો થાય. જીરું બટાકા ચમ ના ઝઘડે?
ઝઘડો હોય ને તો ઝઘડી થાય.
હે.
મમ્મી જે પડ્યું જડતી નહીં.
ચલો, આપણે થોડી વેણાઈ દઈએ કે ચમકે એને કે જો વિડીયો બનાવતા બનાવતા આવ્યા છે, પણ પછી એમ એવો પ્રશ્ન આવશે કે વિડીયો જ બનાવ્યો છે, ફળિયું વેણાઈ જ નહીં. તો આપણે જેટલી જડે એટલી વેણાઈ દે. નોમે શું કઈ નાખો ફળિયાનું. જો આપણે તોડી લીધી છે એક ફળી અને આ બીજી છે ફળી લેવાનું
અરે જૈન જૈન હે.
છે ને.
તમે બે કોળા ભરો નો થોડો.
ચમ એક વાળો એટલે કોઈ શેટા જ ફળિયું હોય ને વધારે ચડે.
હોય.
લો, શેટા જ હતા. આનું શેટી શેઠ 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 શેટી જા.
ચેટુલા.
હા, જો મોય પહેરી છે, મોય ના ફળ્યું હોય.
નેસે હોય સરખા માપના. દોણા વાળતા.
મા બાપા તે ભોય વેનેરા, મા મમ્મી તે ઊભી ઊભી વેનેરી બાલા. મમ્મી શું કરે?
અને મળી
ફળિયું વેણું.
ફળી વેને.
હોય તો પેલા ચમ બેઠા બેઠા વેણે થી ઊભા કર.
આ વેણી, આ વેણી, આ વેણી, આ વેણી ઊભી ઊભી નેસે નેસે જબર વળગી તો આયા.
મમ્મી, પાપા ઊભા થા કા.
આ જો તાર મમ્મી શું ગોતે, જો મેં કેટલી બધી ગોતી અને આ
મા પાપા તો ખૂબ લેની તો તું ચમ નહીં વેણી કરી?
નહીં વેણી?
નહીં વેણી તો.
આ વેણી જોઈ, આ કહેવાય ફળિયું જોઈ, આ હારી ફળિયું કહેવાય. ઈ છે ને એ થેલી લઈને ફરારીને એટલે એને વધારે જડી છે, અને હું હાથમાં વેણું ને તો મેં આટલી વેણી જોઈ છે ને.
હમ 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 મા પાપી તો જેડી વેણે.
ખો બધી વેણી ની.
હમ
હા, વળગી જોઈ, આ ડેરખા ડેરખા વળગી જોઈ.
હમ
હવે જો ફૂલ આવી ગયો, જોઈ ફૂલ આવે ને, આપણે બીજી વાર વેણવા આવશે ને તો ખો બધી ફળિયું આવશે.
હા,
કેટલી? ખો બધી
ખૂબ બધી.
ફળિયું બટાકાનું શાક બનાવવાનું. જો આ એક આ મળી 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 જોઈ જડી ગઈ. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે બીજા ગવારે.
તો શું કહેવાય?
ઝાલર છે.
ઝાલર. ઝાલર ને બીજું શું નામ છે?
ઝાલર કહેવાય, મરસડિયું.
મરસરિયો એટલે મરસ કહેવાય.
મરસજી ફળી નહીં આયા.
જે હવે કેટલી વેણી બતાવો, છેલ્લી ઊંચી કરી દે.
આટલે આપણે શાક થઈ રહ્યું બે.
જો આ બાજ પેલી બાજ જતી રહી છે ને આપણે ઊભા છે આ બાજ. રેડી? એ બાજ ચી મળે?
આ બાર રાખી રાખ.
હાશી હાશી. ચાલો, આપણે વિડીયો મિત્રો ગમે હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે ચાલો મિત્રો, આપણે આપણું કામ કરી નાખ્યું છે અને જો પાછળ ઝબલું ફૂલે ફૂલ ભરેલું છે અને આપણે વિડીયો બનાવવાનો છે જીરાનો સ્પેશિયલ, કે આપણે જીરું કેવું છે, કેટલા દિવસનું છે અને એમાં આપણે દવા કેટલી વાર છોટી.
કેટલી વાર છોટી?
એક વાર છોટીને હજી તો આપણે વિડીયો બનાવશે ત્યારે કહેશે. હવે હાલ તો હજી વિડીયો બનાવવાનો નહીં કોઈ. અને તારે કોઈ કેવું છે?
મારે જીરું સારું થાય તો બસ વળી.
અને લાઇક, સબસ્ક્રાઈબ, શેર અને કમેન્ટ.
કોમેન્ટ કરી દો.
કમેન્ટ કરી દો. તો આપણે ફળિયું ખાવી નહીં, પણ જો કમેન્ટ પહેલી આવશે તો આપણે ફળિયું લઈને આવી જશો તમને ખવડાવવા. તો હવે આપણે મળીશું બીજા એક નવા વિડીયોમાં, બ્લોગમાં ને એનું
ફળિયું ખવડાવતા, હા, જીરું ખવડાવવા નહીં તો.
જીરું ખવડાવવા જશે વળી હાલશો, વળી ભગવાને કે સારું થાય તો વળી હાલી જશે જીરું થોડું થોડું શાકમાં નાખવા. રેડી? ચલો, આપણે હવે રજા લઈએ. લેવી છે રજા કે વિડીયો બનાવો ચાલુ ને ચાલુ રાખો?
મારે હવે રજા લેવી, કોમ કરવું છે.
કોમ કરું.